KHEDA ના માતરમાં ડીએપી ખાતરમાં પથ્થર જેવા પદાર્થો નીકળ્યા છે. માતર ખેડૂતે જીટીએલ કિસાન સુવિધા કેન્દ્ર માતરથી ખાતર ખરીદ્યું હતું, ત્યારે જીએસએફસી દ્વારા બનાવવામાં આવેલ પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના ભારત ડીએપી નામના ખાતરમાં પથ્થર જેવા પદાર્થ નીકળ્યા હતા. ખાતરમાં પથ્થરો જેવો પદાર્થ નીકળતા ખેડૂત ડેપો પર રજૂઆત કરવા પહોંચ્યા હતા. ડેપો દ્વારા ખેડૂતને કોઈપણ પ્રકારનો સંતોષકારક જવાબ આપવામાં ન આવ્યો, ત્યારે ખેડૂત દ્વારા નાયબ ખેતી નિયામકને ફરિયાદ કરવામાં આવી છે.
તુષાર પટેલ.
આ તુષારભાઈ, આ ખાતર છે, ખેડૂત ક્યારે લઈ ગયા હતા, આ કયું ખાતર હતું અને કેવી રીતે સમગ્ર બનાવ બહાર આવ્યો?
છે. આ રાસાયણિક ખાતર કહેવાય, જીએસએફસી કંપનીની કંપની બનાવે છે, ઇમ્પોર્ટ ડીએપી કહેવાય એને, જેની અંદર નાઇટ્રોજન અઢાર ટકા હોય અને ફોસ્ફરસ છેતાલીસ ટકા હોય. ખેડૂતોએ ચોવીસ તારીખે ત્રણ થેલી ડીએપીને ખરીદી કરેલ. ખેડૂત ખરીદી કરીને ઘરે લઈ ગયેલો, પછી એને શંકા લાગી આવી કે ગાંગરા નીકળ્યા. ખેડૂત સવારે ફરિયાદ કરીને અહીંયા આવ્યો, બરાબર છે.
સાહેબ, ચોવીસ તારીખે લઈ ગયા તો તમે બિલ આપ્યું નથી એમનું ખેડૂતનું કહેવું છે,
ચોવીસ તારીખમાં બરાબર છે, એની વાત સાચી છે. ચોવીસ તારીખે હું હાજર નહોતો, એટલે પટાવાળો હતો, એનો જે અંગૂઠો હતો પીઓએસ મશીનથી આપણે
બરાબર. ત્યાર પછી આજે આવ્યા તો એમને બિલ પણ એક કાચું આપવામાં આવ્યું છે, કોઈ જીએસટી વાળું કે તમારા નામનું બિલ નથી.
આપણને એમને એમની વાત સાચી છે, એમને બિલ માગ્યું હતું, બરાબર. પણ એમને એવું નથી કીધું કે આવી મારા ફરિયાદ થઈ છે, આવું થઈ છે. બાકી અમે એસએપીમાં પીઓએસમાં બિલ બનાવીએ છીએ.
બિલ તો સાહેબ એ ફરિયાદની ફરિયાદને એને કોઈ લેવા દેવા હોતા નથી સાહેબ. બિલ તો આપની સત્તામાં આવે છે ને આપવું
બિલની સત્તામાં આવે જ છે, પણ એસએપી ચાલુ હોય, કોમ્પ્યુટર ચાલુ હોય તો પાક્કું જ બિલ બને.
સાહેબ, આ ખાતર
સત્તામાં કેમ નથી આવ્યું?
બાકી આપણા
ખાતરની અંદર ગાંગરા નીકળવાનું કારણ શું?
ખાતરની ઘાંઘરાવાનું કારણ કંઈ જ નહીં, આ ફોસ્ફરસ જ છે એક જાતનો કે જે પાણીમાં ઓગળી જાય છે. આ ઇમ્પોર્ટ આયાત કરેલું ખાતર છે.
ખેડૂતનો દાવો છે બે કલાક સુધી પાણીમાં રાખ્યા છતાં વાપર્યું નથી. તમે કંપનીમાં કોઈ જાતની જાણ કરી ખરી આ બાબતે?
યસ, અમે જાણ કરેલી છે ઓલરેડી, કંપનીએ જાણ કરી છે, સેમ્પલ પણ લીધેલા છે આપણે
શું જવાબ આપ્યો કંપની તરફ?
કેટલો સ્ટોક ઉતર્યો છે માતરમાં?
ક્વોલિટી કંટ્રોલ. માતરની અંદર અત્યારે હાલની અંદર સ્ટોક હાજરમાં ચારસો ચાલીસ બેગ જેવી હશે.
ક્યારે ઉતરે?
સોળ તારીખે એની અંદર ચારસો ચાલીસ પચાસ બેગ જેવું વેચાણ થયું છે.
એમાં કેટલું વેચાણ થયું છે?
બરાબર. અગાઉ કોઈ ફરિયાદ આવી છે?
ના, અગાઉ કોઈ ખેડૂતની ફરિયાદ આવેલી નથી. અને
તો સાહેબ, તમે તો એવું કહેવા માંગતા હતા કે ત્રણ ચાર ફરિયાદ
પણ તમારા હયાતમાં કઈ લીગલી બિલ આપેલું ખરું?
હા
આવી ગઈ છે સવારે.
તમારા હયાતમાં કોઈ લીગલી બિલ આપેલું ખરું?
હા લીગલ આપણા બશીરભાઈ ઘરમાં રવાના આપેલો છે.
હવે આ વેચાણ ચાલુ રહેશે કે બંધ રહેશે?
હવે આનું વેચાણ એ રીતનું થશે કે જે આપણે ક્વોલિટી કંટ્રોલ સેમ્પલ લીધેલું છે એનો જે રિપોર્ટ આવશે અને જો ફેલ થશે તો આ જથ્થો સ્ટોક કરવામાં આવશે અને જો પાસ થશે તો કાયદેસર પ્રમાણે આપણે વેચવામાં આવશે.
જેપી દેસાઈ, ખેતી અધિકારી, માતર.
સાહેબ, માતર કૃષિ કેન્દ્રમાં શા માટે સેમ્પલ લેવા પડ્યા અને કેવા પ્રકારના સેમ્પલ લેવા?
આજ રોજ સાડા બાર વાગે મારા ઉપર એક અજાણ્યા યુવકનો ફોન આવ્યો. એમના કહેવાથી જીએટીએલ ડેપોમાં એમને જે ડીએપી લીધું છે એમાં ગટ્ટા જોવા મળેલ છે અને એ ડુપ્લિકેટ ખાતર હોવાનો એમને શંકા છે. ત્યારબાદ અમે સ્થળની મુલાકાત લીધી અને એમના કહેવા પ્રમાણે એમને જે ડીએપી કીધું એ પ્રમાણે ડુપ્લિકેટ છે કે નહીં એ અર્થે અમે નમૂનો લીધેલ છે અને અમારી લેબમાં ટેસ્ટિંગ માટે મોકલી આપેલ છે.
સાહેબ, આ ખાતર ડુપ્લિકેટ હોવાનું બહાર આવશે તો કેવા પ્રકારની કામગીરી તમારા વિભાગ દ્વારા કરવામાં આવશે?
જ્યારે આ રિઝલ્ટ આવશે તો આ પાસ થાય છે કે ફેલ થાય છે, આ ખાતર ડુપ્લિકેટ હશે તો જે આમાં કંપની હોય કે ડેપો હોય એના જે સંચાલક હશે એના સામે આપણે કેસ દાખલ કરતા હોઈએ છીએ.
અજીતભાઈ,
અજીતભાઈ, શું થયું અને કેવી રીતે થયું?
આ ડુપ્લિકેટ ખાતર આવ્યું છે બસ.
કઈ રીતે આવ્યું?
એ ઘરે જઈને મેં કોથળી ખોલી પછી મને ખબર પડી કે આ તો અંદરથી કાંકરા મેન્ટલ નીકળ્યા છે અંદરથી.
તમે ખાતર ક્યારે લીધું તો ક્યાં?
ચોવીસ તારીખે લીધું મેં અને બીજે દિવસ મેં ખોલ્યું તો આવું નીકળ્યું.
હા,
હવે પેલો આ લોકોને મેં રજૂઆત કરી અહીંયા આવીને તો કે આ તો પેલું ફોસ્ફરસ. મેં કીધું મારે ફોસ્ફરસની કોઈ જરૂર નહીં, મારે તો ખાલી ખાતરની જરૂર છે, સારી ગુણવત્તાવાળું જોઈએ, બરાબર. તો કે છે એ જે છે ફોસ્ફરસ છે. મેં બે દિવસ વગાડી મેલ્યું છતાં એ વગર્યું નહીં ને આજે મેન્ટલ નીકળ્યા છે અંદર.
આ ખાતર તમે કેટલા રૂપિયામાં લીધું અને ક્યારે લીધું?
ચોવીસ તારીખે લીધું, આજે અઠ્યાવીસ તારીખ થઈ.
કેટલા રૂપિયા લીધું હતું ખાતર?
તેરસો પચાસ રૂપિયાના ભાવનું ત્રણ થેલી ખાતર લીધું છે.
કયું ખાતર હતું?
ડીએપી, સરદાર ડીએપી.
સરદાર ડીએપી.
હા.